નમસ્કાર દર્શક મિત્રો, એસએનએસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું ઈશા. સમાચારમાં વાત કરીએ તો બોડેલી પોલીસે ભદ્રાલી ગામ પાસે car number G J zero six P N સાત ત્રણ ઝીરો બે માંથી કુલ એક હજાર છસો ને બેતાલીસ ક્વાટરિયા અને બિયરના ટીન મળી આવ્યા, જેની આશરે કિંમત બે લાખ ચોપન હજાર સાતસો ને વીસ રૂપિયા અને બોલેરો ગાડી પાંચ લાખ, આમ કુલ સાત લાખ ચોપન હજાર સાતસો ને વીસ નો મુદ્દામાલ પોલીસે ઝડપી પાડ્યો. કાર ચાલક ફરાર થતા તેની શોધખોળ ચાલુ. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી. બોડેલીથી રિપોર્ટર શિલ્પા શાહ.